સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં આવેલા સ્મીમેર મેડિકલ કોલેજમાં માઇક્રોબાયોલોજી વિભાગમાં બેક્ટેરિયોલોજી લેબોરેટરીનું વસંત પંચમીના શુભ દિવસે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જ્યારે અનેક મહાનુભાવો આ સમયે ઉપસ્થિત રહેવા પામ્યા હતા. વસંત પંચમીના શુભ દિવસે સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર મેડિકલ કોલેજમાં માઇક્રોબાયોલોજી વિભાગમાં બેક્ટેરિયોલોજી લેબોરેટરીનું નવીનીકરણ થયેલું છે, જેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ ઉદ્ઘાટન સુરત મહાનગરપાલિકાના હોસ્પિટલ કમિટી ચેરમેન મનીષા આહિરના વરદ હસ્તે કરાયું હતું. તો ઉદ્ઘાટન પ્રસંગે સ્મીમેર મેડિકલ કોલેજના ડીન ડોક્ટર દીપક હોવાલે તથા સ્મીમેર મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર જીતેન્દ્ર દર્શન તથા માઇક્રોબાયોલોજી વિભાગના વડા ડોક્ટર મનુ જૈન તથા સ્ટાફ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. સ્મીમેર મેડિકલ કોલેજમાં શરૂ થયેલા બેક્ટેરિયોલોજી લેબોરેટરી છેલ્લા 23 વર્ષથી સ્મીમેર મેડિકલ કોલેજમાં કાર્યરત છે, જેનું નવીનીકરણ અને ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ બેક્ટેરિયોલોજી લેબોરેટરીમાં દર્દીને થતા બેક્ટેરિયોલોજીકલ સંક્રમણનું અને સેન્સિટિવિટી ટેસ્ટિંગ થઈ શકે છે, જેથી સ્મીમેર હોસ્પિટલમાં દાખલ થનાર દર્દીનો આ પ્રકારનું ટેસ્ટ કરવાની શક્યતાઓ રહે છે, જે દર્દીને ખૂબ જ ઉપયોગી રહેશે.